નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોને પગાર વધારો આપવા અંગે અને સાથે સાથે તેમને કાયમી કરવા અંગે તથા બદલીના લાભ આપવા અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એના વિશેની વિગતવાર ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને આંગણવાડી ભરતીની, આશા વર્કર બહેનોની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, આંગણવાડી બહેનો તથા આશા વર્કર બહેનોને પગાર વધારો ક્યારે મળશે? ગુજરાત હાઈકોર્ટના આદેશ પ્રમાણે પગાર વધારો અને કાયમી કરવા અંગે તમામ આંગણવાડી અને આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન આપવા અંગે જે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની એક પછી એક ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર વિગતવાર રીતે કરવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, જે આ ન્યૂઝપેપર કટિંગ છે એ પ્રમાણે અને આશા વર્કર બહેનો દ્વારા તમે જોઈ શકો છો, આંગણવાડી અને આશા વર્કરોએ પડતર પ્રશ્નો અંગે કલેક્ટર કચેરી ખાતે ધરણા કર્યા. રાજ્યની આંગણવાડી વર્કર અને આશા વર્કરના પડતર પ્રશ્નોને લઈને મંગળવારના રોજ કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે કાયમી કરવા તથા લઘુત્તમ વેતન આપવાના ચુકાદાને 6 મહિના બાદ પણ અમલ ન કરાતા માંગણીના ઉકેલ ન આવે ત્યાં સુધી તબક્કાવાર આંદોલન ચાલુ રાખવાની જે છે એ પ્રતિજ્ઞા લીધી છે. તો જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે એ પ્રમાણે કે ગુજરાતની તમામ આંગણવાડી અને આશા વર્કર બહેનોને લઘુત્તમ વેતન આપવામાં આવે અને એમને જે છે એ કાયમી કરવામાં આવે, પરંતુ ગુજરાત સરકાર દ્વારા હજુ સુધી આ જે ચુકાદો છે એનો અમલ કરવામાં નથી આવેલો. તો જ્યાં સુધી ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનોની માંગણીઓને ધ્યાનમાં નહીં લે ત્યાં સુધી જે છે એ તેઓ તબક્કાવાર આંદોલન જે છે એ ચાલુ રાખશે. પછી તમે જોઈ શકો છો, પડતર પ્રશ્નો મુદ્દે આંગણવાડી અને આશા વર્કર બહેનોના પ્રતિક ઉપવાસ. અમદાવાદ સહિત રાજ્યભરમાં આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો પડતર માગણીઓ મુદ્દે કલેક્ટર કચેરી ખાતે એક દિવસના પ્રતિક ઉપવાસ પર ઉતરી હતી. હાઈકોર્ટના ચુકાદા બાદ પણ લઘુત્તમ વેતન અપાતું નથી, તાનાશાહી બંધ કરવાના નારા લગાવી આશા વર્કર અને આંગણવાડી બહેનોએ વિરોધ નોંધાવ્યો હતો. સરકાર કુપોષણની વાતો કરે છે, પરંતુ બાળકોને અપાતા ભોજન માટે યોગ્ય ભાવ ન અપાતો હોવાનો પણ જે છે એ તેઓ દાવો કરે છે. તો આ પ્રમાણે જે છે એ આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો દ્વારા મળી અને જે છે એ આંદોલન જે છે એ કરવામાં આવી રહ્યું છે. એના વિશે વિગતવાર સમાચાર તમે જોઈ શકો છો. આંગણવાડી અને આશા વર્કર બહેનોના પડતર પ્રશ્નો મુદ્દે કલેક્ટર કચેરી બહાર ધરણા. રાજ્યમાં મોટી સંખ્યામાં આવેલી બહેનોએ લઘુત્તમ વેતન માટે જે છે એ વિરોધ કર્યો. રાજ્યની આંગણવાડી વર્કર અને આશા વર્કરોના પડતર પ્રશ્નોને લઈને મંગળવારના રોજ કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. જ્યાં સુધી તેમની માગણીઓનો ઉકેલ ન આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી અને તેના ભાગરૂપે હવે બુધવારના રોજ ગાંધીનગર ખાતે ધરણા યોજવામાં આવશે.
હાઈકોર્ટના ચુકાદા અનુસાર તેમને વેતન ચૂકવવામાં આવે તથા નિવૃત્તિની વય મર્યાદામાં વધારો કરવા સહિતના પ્રશ્નોને લઈને બહેનો કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેસી વિરોધ વ્યક્ત કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મંગળવારના રોજ ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન અને Gujarat Asha worker and health worker union દ્વારા અમદાવાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આંગણવાડી અને આશા વર્કરોએ ધરણા ઉપવાસ કર્યા હતા. રાજ્યની આંગણવાડી અને આશા વર્કરોના પ્રશ્નોના ઉકેલ આવતો ન હોવાથી આંદોલનની જે છે એ જાહેરાત કરાઈ હતી. જેમાં કલેક્ટર કચેરી ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને ત્યારબાદ બુધવારના રોજ ગાંધીનગર ખાતે સત્યાગ્રહ છાવણી પર બપોરે 1 વાગે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવશે. તો આ રીતે તમને આપણને સૌને ખબર છે એ પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ ઓગસ્ટ મહિનાની અંદર એવો ચુકાદો આપવામાં આવ્યો કે જે આંગણવાડી બહેનો છે એમને જે છે એ રૂપિયા 24,800 પગાર આપવામાં આવે, જે હેલ્પર બહેનો છે એમને રૂપિયા 20,300 જે છે એ પગાર ચૂકવવામાં આવે અને એનો અમલ જે છે એ 1 એપ્રિલ 2025થી કરવા માટે જે છે એ ગુજરાત હાઈકોર્ટ દ્વારા સૂચના આપવામાં આવી હતી. પરંતુ જે છે એ 1 એપ્રિલને પણ 6 મહિના જેવો ટાઈમ વીતી ગયો છે. જે આ ચુકાદો આપ્યો એને પણ 5થી 6 મહિના જેવો સમય જે છે એ વીતવા આવે છે. છતાં પણ ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી બહેનોને હજુ સુધી જે આ પગાર વધારો છે એનો લાભ આપવામાં આવેલો નથી. સાથે સાથે આંગણવાડીની સાથે સાથે જે આશા વર્કર બહેનો છે એમને પણ જે છે એ પગાર વધારા અંગે, ઇન્સેન્ટિવ અંગે અને જે 5G smartphone આપવાની વાત છે એ અંગે સરકાર દ્વારા હજુ સુધી કોઈ પણ નિર્ણય જે છે એ લેવામાં આવેલો નથી. તો આ બાબતે આંગણવાડી બહેનો અને આશા વર્કર બહેનો દ્વારા સાથે મળી ક્રમશઃ અને તબક્કાવાર જે છે એ આંદોલન કરવામાં આવનાર છે. ગુજરાત સરકાર દ્વારા આંગણવાડી વર્કરો તથા હેલ્પરો તથા આશા વર્કરો અને ફેસિલિટર બહેનોના પ્રશ્નોના ઉકેલની ખાતરી આપી હોવા છતાં એક પણ પ્રશ્ન ઉકેલવામાં આવ્યો ન હતો, જેના પગલે અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે 2 દિવસના ધરણા પર બેસવા માટેની મંજૂરી માંગવામાં આવી હતી. પરંતુ એક દિવસની મંજૂરી મળતા સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં આંગણવાડી અને આશા વર્કરો બહેના ધરણા માટે અમદાવાદ આવી પહોંચી હતી અને કલેક્ટર કચેરી બહાર ધરણા પર બેસી પોતાનો વિરોધ જે છે એ નોંધાવ્યો હતો. ગુજરાત હાઈકોર્ટે અને સુપ્રીમ કોર્ટે તેમને કાયમી કરવા તથા લઘુત્તમ વેતન આપવાના ચુકાદા આપ્યા હોવા છતાં 6 મહિના થતા આવ્યા પણ તેનો અમલ જે છે એ કરાતો નથી. તેવી જ રીતે આંગણવાડી વર્કરો, હેલ્પરો અને આશા વર્કર અને ફેસિલિટર બહેનોએ જ્યાં સુધી માંગણીઓનો ઉકેલ ન આવે ત્યાં સુધી તબક્કાવાર આંદોલન ચાલુ કરવાની પ્રતિજ્ઞા કરી હતી. આંગણવાડી અને આશા વર્કર બહેનોની માંગણી એ છે કે ચુકાદા અનુસાર તેમને જે છે એ લઘુત્તમ વેતન આપવામાં આવે, કાયમી દરજ્જો આપવામાં આવે, ડિજિટલ કામગીરી માટે નવો મોબાઈલ ફોન આપવામાં આવે, બાળકોના પોષણ આહારના દરોમાં 100% વધારો કરવામાં આવે, નિવૃત્તિ વયમર્યાદા 60 વર્ષ કરવામાં આવે અને એક વખત બદલીની તક પણ જે છે એ આપવી જોઈએ. તો આંગણવાડી બહેનોને લઘુત્તમ વેતન, તેમને કાયમી કરવા અંગે, એમને જે છે એ ઓનલાઈન કામગીરી કરવા માટે નવો મોબાઈલ ફોન આપવા માટે, પછી પોષણ દરોની અંદર જે છે એ 100%નો વધારો કરવામાં આવે અને નિવૃત્તિ વયમર્યાદાની અંદર જે છે એ વય મર્યાદા વધારી અને 60 વર્ષ કરવામાં આવે એવી તમામ માંગણીઓ સાથે ગુજરાત રાજ્યની તમામ આંગણવાડી અને આશા વર્કર બહેનો જે છે એ હવે ક્રમશઃ આંદોલન કરશે. જો સરખી રીતે આંદોલન કરવામાં આવશે તો ગુજરાત સરકાર દ્વારા એમને પગાર વધારો આપવામાં આવશે, લઘુત્તમ વેતન છે એ પણ આપવામાં આવશે અને જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવેલો છે એ પ્રમાણે પગાર વધારો પણ જે છે એ મળી શકે છે. તો મિત્રો, આ હતો આજનો video. Thank you so much for watching.